વિસ્તારમાં ફરી એકવાર માથાભારે તત્વોની દાદાગીરી સામે આવી છે. લક્ષ્મીનારાયણ નગર નજીક ત્રણ યુવકો પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. હુમલામાં એક યુવાનનું કરુણ મોત નીપજ્યું છે, જ્યારે બે ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પાંડેસરા પોલીસે ઘટનાના માત્ર થોડા કલાકોમાં જ ત્રણ આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
શહેરના પાંડેસરા વિસ્તારમાં ફરી એકવાર ખળભળાટ મચાવતી ઘટના સામે આવી છે. લક્ષ્મીનારાયણ નગર નજીક ત્રણ શખ્સો પર જીવલેણ હુમલો થયો હતો, જેમાં એક વ્યક્તિનું કરુણ મોત નીપજ્યું છે, જ્યારે બે લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. સમગ્ર ઘટનામાં પાંડેસરા પોલીસે હત્યાનો ગુનો નોંધીને તત્કાલ કાર્યવાહી શરૂ કરી હતી અને હત્યાના ત્રણ આરોપીઓને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસના જણાવ્યા અનુસાર મૃતકની ઓળખ મિટ્ટુ પ્રધાન તરીકે કરવામાં આવી છે. તેઓ સાથેની બંને વ્યક્તિઓ સંતોષ પુલાઈ અને સુશાંત પ્રધાન પર પણ હુમલો કરાયો હતો, જેને પગલે તેમને ઈજાઓ પહોંચી હતી. હાલ તો બંને ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જ્યારે મૃતકનો મૃતદેહ પીએમ માટે મોકલવામાં આવ્યો છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે હુમલો કરતી વ્યક્તિઓ અજાણ્યા હતા, જેઓએ ગંભીર ઈરાદા સાથે ત્રીજાને નિશાન બનાવીને હુમલો કર્યો હતો. પોલીસે ઘટના સ્થળેથી પુરાવા એકત્ર કરી ધોરણસરની કાર્યવાહી શરૂ કરી છે. હત્યાની ઘટના બાદ પાંડેસરા વિસ્તારમાં તણાવભર્યો માહોલ સર્જાયો હતો. સ્થાનિક રહીશો અને વેપારીઓમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. પોલીસ દ્વારા ફરજ પર રહેલી ટીમોએ તાત્કાલિક કાર્યવાહી કરી અને ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે.
सूरत शहर के પાંડેસરા पुलिस स्टेशन विस्तार में एक हत्या का मामला सामने आया है, जो पांडेसरा के लक्ष्मी नगर सोसाइटी देवकी नंदन स्कूल की बाजू में ये बनाव बना है। इसमें जो आरोपी है, मुख्य आरोपी बद्री नारायण उर्फे बद्री श्री राम गीते, ये मूल रूप से महाराष्ट्र का रहने वाला है और अभी यहाँ पे रहता है। ये जो आरोपी है, इसकी भांजी का प्रेम जैसा संबंध एक उड़ीसा के लड़के के साथ में था। इसको लेके दोनों परिवारों के बीच में आपस में एक दो बार बहस हुई थी। 2-3 महीने पहले ये जो बद्री नारायण है, इसने वहाँ जाके जो लड़का था, जो भांजी का प्रेमी था, उसकी मदर के साथ में बोलाचाली भी की थी। इसी को लेके इन दोनों परिवारों के बीच में तनाव था। तो कल शाम को ये सारे लोग जो उड़ीसा के रहने वाला परिवार है, इसमें चंदन संतोष पोलाई, उसका पिता संतोष पोलाई, उसका मामा मीटू प्रधान, सुशांत प्रधान, ये सब वहाँ से निकल रहे थे। तो आरोपी बद्री नारायण ने उनके साथ उसी बात को लेके गाली गलौज किया और उसके बाद में उसने अपने दो साथियों को भी बुलाया और तीनों ने मिलके चाकू से इन लोगों के ऊपर हमला किया। इस हमले में मीटू प्रधान है, उसकी सारवार के दरमियान डेथ हो गई।
હાલ પોલીસ સમગ્ર મામલે વધારે પૂછપરછ તથા હુમલાનું કારણ જાણવા તપાસ ચલાવી રહી છે. તેમ છતાં શહેરી વિસ્તારમાં સતત વધી રહેલી ગુનાખોરીના બનાવો સામે લોકતંત્રની સુરક્ષા વ્યવસ્થાઓ પર પણ સવાલ ઊભો કરી રહ્યા છે.
શહેરના રાંદેર ઝોનમાં આવેલી પ્રિયંકા સોસાયટીમાં કચરા